છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર, બોડેલી, સંખેડા વગેરે ગામોમાંથી ઓરસંગ નદી પસાર થતી હોય, આ ઓરસંગ નદીમાંથી માતાનું પેટ ચીરી સફેદ રેતી ઉદ્યોગ ધમધમી રહ્યો છે. જો ટ્રકમાં હાઈવા વાહનોમાં તાડપત્રી બાંધ્યા વગર ઓવરલોડ ભરીને વાહનોની અવરજવર થતી હોય છે, તો ત્યારે ટ્રકમાંથી ઉડીને રેતીના રચકણો રોડ પર પથરાય છે અને ડભોઈ તાલુકાના ગોપાલપુરાથી વેગા ગામ સુધી રોડની સાઈડ પર રેતીના ઢગલા થઈ જવાથી રોજિંદા અવરજવર કરતા નાના મોટા વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને તે માટે સ્ટેટ હાઈવે પીડબ્લ્યુડી વિભાગ દ્વારા વહેલી તકે રોડ પરથી રેતી ખસેડવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.